સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં નકલી નોટના ખેલે હદ વટાવી. ગાંધીજીના બદલે નોટ ઉપર અનુપમ ખેરનો ફોટો જોવા મળ્યો. નકલી નોટ ઉપર અનુપમ ખેરનો ફોટો લગાવીને સોનું ખરીદવાના કાવતરાનો પર્દાફાશ થયો. 2100 ગ્રામ સોના માટે 1 કરોડ 60 લાખનો ચૂનો લગાડવામાં આવ્યો. અનુપમ ખેરના ફોટાવાળી આ નકલી ચલણી નોટ જપ્ત કરવામાં આવી છે. સમગ્ર મામલે તપાસ પણ ચાલુ છે કે આ નોટ કોણે ફરતી કરી અને કોણે ચૂનો લગાડ્યો, આ ષડયંત્રકારીઓ આખરે છે કોણ?
मंगलवार को प्रशांत भाई का फ़ोन आया, हम डिलीवरी देने जाने थे लक्ष्मी ज्वेलर्स में। प्रशांत भाई का फ़ोन आया, पर पार्टी का पैसा आंगड़ी में आया हुआ है, तो आप सीधा ऐसा हो तो आंगड़ी में चले जाओ, आंगड़ी में जाके बोलना कि प्रशांत भाई लक्ष्मी ज्वेलर्स में से भेजा हुआ है और वहाँ से यहाँ 1 करोड़ 60 लाख लेना और 2100 ग्राम उनको देना है। हमारा आदमी ने वहाँ पे गए, उसने टेबल पे 1 करोड़ 30 लाख रुपया रखे और बोला कि 30 लाख रुपया कम है, मैं बाजू के ऑफिस में लेके आ जाता हूँ। ऐसा करके एक आदमी निकल गया। दूसरा आदमी जो था वहीं पे, उसने ऐसा बोला कि ये नोट आप गिन लो, तब तक वो आते तब तक ये नोट गिन लो। उसने जैसे बंडल खोलने की कोशिश की, तरफ उसने नज़र चुक के दूसरा आदमी भी पीछे से निकल गया। जैसे भी उन्होंने रैपर खोला, उसमें नोट गलत डुप्लीकेट निकली थी। जैसे उसने पीछे मुड़ के देखा तब तो कोई आदमी था नहीं। फिर हमने नोट जमा करवा दी नवरंगपुरा पुलिस स्टेशन में और फिर पुलिस ने जो नोट खोली उसमें से अनुपम खेर वाली नोट आई।
એકંદરે આ જે આરોપીઓ જે છે સરદારજીનો વેશ ધારણ કરેલા હતા, એમને 2100 ગ્રામનું સોનું ફરિયાદી પાસે એક વિશ્વાસ અપાવી અને વેપાર કરવાના બહાને બોલાવી અને સીજી રોડ ખાતે આવેલા કોમ્પ્લેક્સમાંથી આ સોનું લઈ અને શિફ્ટપૂર્વક ચીટિંગ કરી અને નાસી ગયેલા હતા. આ બાબતે તાત્કાલિક નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે એમનો ગુનો દાખલ કરેલો હતો. આ કામે જે આંગળીયા પેઢીએ દુકાન રાખેલી હતી, એ દુકાન કેવી રીતે રાખેલી હતી, તેમજ સોદો કરાવનાર પ્રશાંતભાઈ પટેલ, તેમજ મોબાઈલ નંબર અને આ બીજા અન્ય CCTV camera, technical surveillance, human ઇન્ટેલિજન્સના આધારે આની તપાસ ચાલી રહેલી છે.
તો આ સમાચાર અભિનેતા અનુપમ ખેર પાસે પણ પહોંચ્યા. તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી. અમદાવાદમાં બે ઠગના ખેલ બાદ અનુપમ ખેર પણ ચોંકી ઉઠ્યા અને તેમણે સોશિયલ મીડિયામાં લખ્યું કે લો બોલો, 500ની નોટ પર ગાંધીજીની જગ્યાએ મારો ફોટો, કુછ ભી હો સકતા હૈ. અમદાવાદમાં બે ઠગના ખેલ બાદ અનુપમ ખેરે આ ટ્વીટ કરી છે. 2100 ગ્રામ સોનું 1.60 કરોડના રૂપિયા આપીને ખરીદી લેવામાં આવ્યું અને એ નકલી નોટ ઉપર ગાંધીજીની જગ્યાએ અભિનેતા અનુપમ ખેરનો ફોટો છે.